નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ થરા માર્કેટ યાર્ડ 1110થી 1171 રૂપિયા, જુનાગઢ 800થી 1127 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પોરબંદર 925થી 1045 રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર 730થી 1121 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર 750થી 1111 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ 850થી 1160 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1031થી 1125 રૂપિયા. વાત કરીએ મિત્રો અમરેલી 860થી 1191 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર 700થી 1180 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસાવદર 993થી 1171 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ 932થી 1152 રૂપિયા. આગળ વાત કરીએ ડીસા 1031થી 1131 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.